નમસ્કાર, Gujarat First ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રતિપાલ સિંહ. સૌપ્રથમ વાત કરીએ, વડોદરામાં 31 ડિસેમ્બર પહેલા એક્શનમાં આવી ગઈ છે પોલીસ અને એસઓજી પોલીસે ચેકિંગ હાથ ધર્યું છે. આધુનિક અબોન કીટ સાથે વાહન ચાલકોની તપાસ કરવામાં આવી રહી છે. અબોન કીટ થકી નશો કર્યા અંગેની ત્વરિત માહિતી મળી જાય છે. અટલાદરા ચેકપોસ્ટ ખાતે પોલીસની ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. 31 ડિસેમ્બર જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસ પણ સતત વધી રહ્યા છે, તેને લઈને ચેકિંગ ચાલુ છે. વધુ માહિતી માટે સંવાદદાતા અલ્પેશ સુથાર જોડાઈ ચૂક્યા છે. અલ્પેશ, જેમ જેમ 31 ડિસેમ્બર નજીક આવી રહી છે તેમ તેમ ગુજરાત પોલીસ પણ સક્રિય થઈ રહી છે. ખાસ કરીને વડોદરા પોલીસની વાત કરવામાં આવે તો અત્યારે હાલમાં તેઓના દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અલગ અલગ ચેકપોસ્ટ ઉપર. શું વિગતો?
બિલકુલથી પ્રતિપાલ, વાત કરવામાં આવે તો 31 નજીક આવી રહી છે તેમ તેમ રાજ્ય પોલીસ છે તે સતર્ક બની છે. વડોદરા પોલીસ દ્વારા પણ આજે એક્શન પ્લાન છે તે તૈયાર કરવામાં આવે છે અને 31 પહેલાં જે નશેડીઓ નશો કરી અને વાહન ચલાવે છે તેમને નીકળતા જે વાહન ચાલકો છે તેમની સામે કાર્યવાહી કરવાની જે તજવીજ છે તે હાથ ધરવામાં આવી છે. આજે અટલાદરા ચેકપોસ્ટ ખાતે ચેકપોસ્ટ ઊભી કરવામાં આવી છે અને ત્યાં બેરિકેડ મારી અને જે પણ કોઈ વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે તેમને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. તમામ પ્રકારના ડોક્યુમેન્ટ, ગાડીના ડોક્યુમેન્ટ તેમજ જે બ્રેથ એનાલાઇઝર સહિત જે એનોમ મશીન છે તેનાથી ચેકિંગ કરવામાં આવી રહ્યું છે કે જે વાહન ચાલકો નીકળે છે તેઓએ કોઈપણ પ્રકારનો નશો કર્યો છે કે નહીં. સાથે સાથે એસઓજીની ટીમ પણ અહીંયા પહોંચી છે અને એસઓજીની ટીમ દ્વારા પણ જે રીતે એનોમ જે મશીન છે તેનાથી ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને તેનાથી ત્વરિત માહિતી છે તે મળી રહી છે કે વ્યક્તિએ નશો કર્યો છે કે નહીં. એટલે 31મી ડિસેમ્બર નજીક આવી રહી છે ત્યારે વડોદરા પોલીસ દ્વારા જે એક્શન પ્લાન છે તે તૈયાર કરવામાં આવ્યો છે અને વડોદરા પોલીસ જેની જે એસઓજીની ટીમ છે સાથે સાથે માંજલપુર પોલીસની જે ટીમ છે તે હાલ અટલાદરા ચેકપોસ્ટ ખાતે ચેકિંગ કરી રહી છે અને ખાસ એબોન કીટ તેમજ બ્રેથ એનાલાઇઝરથી હાલ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. આપ જોઈ શકો છો તે રીતે જે એસઓજીની ટીમ છે તે એબોન કીટથી ચેકિંગ કરી રહી છે અને જે પણ કોઈ વ્યક્તિ નશાનું સેવન કરી અને વાહન ચલાવતા હોય તેવા લોકો સામે કડક કાર્યવાહીની જે પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી છે. આ કીટથી ચેકિંગ કરી અને ત્વરિત જ વ્યક્તિએ નશો કર્યો છે કે નહીં તેની માહિતી તરત જ મળી રહી છે. એટલે કહી શકાય કે વડોદરા પોલીસ દ્વારા 31 ડિસેમ્બરને લઈને જે એક્શન પ્લાન છે તે તૈયાર કરવામાં આવે છે અને નશો કરીને જે કોઈ પણ લોકો અહીંયાથી નીકળે છે તેમની સામે કાર્યવાહી કરવાની વાત કરી રહ્યા છે. આપણે સીધા જ જે એસઓજીના છે તેમની સાથે વાત કરીશું. શું કહેશો સર, કયા પ્રકારની કાર્યવાહી, કારણ કે 31મી ડિસેમ્બર નજીક આવી રહી છે, સ્વાભાવિક વાત છે પાર્ટી કરવા લોકોની.
વડોદરા શહેરના માન્ય પોલીસ કમિશનર સાહેબ તથા અમારા એસઓજીના પીઆઈ શ્રી VS Patel સાહેબની સૂચનાથી શહેરમાં આવતા માર્ગો પર આવેલી ચેકપોસ્ટ પર મોબાઈલ ટેસ્ટિંગ કીટથી 7 પ્રકારના જે નશાઓ ડિટેક્ટ થાય છે તે કોઈ પ્રકારના નશા કરેલા છે કે કેમ, તે જાણી શકાય છે માત્ર 2 મિનિટની અંદર. અને તે કીટનો વધારેમાં વધારે ઉપયોગ કરી નશાખોરી રોકવા માટેના સતત પ્રયત્નો એસઓજી દ્વારા અને શહેર પોલીસ દ્વારા કરવામાં આવે છે.
બિલકુલથી પ્રતિપાલ, વાત કરવામાં આવે તો હાલ એસઓજી તેમજ શહેર પોલીસની ટીમ છે તે અહીંયા વાહનોનું ચેકિંગ છે તે કરી રહી છે. ફોર વ્હીલ હોય અથવા તો કાર, બાઇક ચાલક હોય તે તમામ વાહનોને રોકી અને જે ચેકિંગ છે તે હાથ ધરવામાં આવ્યું છે. દરેક ગાડીઓનું પણ ચેકિંગ છે તે પોલીસ દ્વારા હાલ કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને જે રીતે 31મી ડિસેમ્બર નજીક આવી રહી છે તેને જ લઈને ક્યાંક ને ક્યાંક જે લોકો છે તે પાર્ટીઓના મૂડમાં જોવા મળતા હોય છે અને આ લોકોના રંગમાં ભંગ પાડવા માટે વડોદરા પોલીસ હવે તૈયાર છે. રંગમાં ભંગ પાડવા માટે વડોદરા પોલીસ હવે તૈયાર છે અને આપ જોઈ શકો છો તે રીતે વડોદરા શહેર પોલીસ સહિત જે એસઓજીનો જે સ્ટાફ છે તે હાલ અટલાદરા ચેકપોસ્ટ ખાતે તૈનાત કરી દેવામાં આવે છે. જોકે 31મી ડિસેમ્બરને લઈને હાલ આ પોલીસ દ્વારા ખાસ પ્રકારનું ચેકિંગ કરવામાં આવ્યું છે. જે રીતે રાજ્યની અંદર તમામ પ્રકારની જે નશાખોરી રોકવા માટે પગલાં લેવામાં આવી રહ્યા છે તેને જ લઈને વડોદરા પોલીસ પણ હાલ એક્શનમાં આવી રહી છે અને આ જે અહીંયાથી નીકળતી જે તમામ ગાડીઓ છે તેને ચેકિંગ હાથ કરવામાં આવી રહ્યું છે. આ જે વડોદરા પોલીસ દ્વારા મોડી રાત સુધી ચેકિંગ ચાલશે, એટલે કહી શકાય કે વડોદરા પોલીસે 31st આવતા પહેલાં જ તમામ પ્રકારનો એક્શન પ્લાન તૈયાર કરી રાખ્યો છે અને વડોદરા શહેરમાં અલગ અલગ જગ્યાએ પોલીસ છે તે આ પ્રકારનું ચેકિંગ કરી રહી છે. જી પ્રતિપાલ.
જી આભાર અલ્પેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ.